કઈ રીત નો video કેમ video નથી જોતા તમે જોઈ છે એ હા તો એમાં જે કઉ છું ને જે સાંભળો છો એ છે બીજું તો કઈ રીત નું હોય. હા કોઈ વાંધો નઈ એમાં તો મેં phone કર્યો તો મેં કીધું અમારે સમર્થન માં કઈ રીતના હોય ને એવું નથ ખબર કઈ વાંધો નઈ હવે એ જે છે એ આવી શકે પાછો કોઈ વાંધો નઈ તો હાલો હવે તારે ફેમસ થવું છે ભાઈ?

તને જે તકલીફ થઇ હોય ની એ બીજા લાડગીર માં ખોટે બરાબર બોલ હું વાંધો તને અલા કઈ રીત નું છે આમ એ જે રીત નું હોય એ રીત નું તને હું તકલીફ છે બોલ દઈસ પણ એમ ને આ જાણવું જ ને આપડે હા તો પણ તો જાણ્યા કર ને રોજ media જોય ને એટલે જાણવા મળે હમ બરાબર બાકી સભ્ય તો મન શાંતિ થી વાત કરવાની લાડકી નું થવાનું જ નઈ ખોટું

અમરેલી માં કાઠી છે પણ તારી જેવા હલકા નથી કોઈ વાંધો નહીં અને ભલે તારી માયા તને એક બપ નોટ લીધો હોય ને વાડા પાછુ નોકી ને તો જ આવજે તારી મનો

બીજુ કાઈ ની તન તકલીફ થતી તે ફોન કર્યો મે તન જ કર્યો મન કાઈ તકલીફ ની તન થાય છે કયો બોલ તન હા અલો કે કે ઓલ ઉતારે અલે કેવાનું એમ નઈ મર્યાદાઈ ત બોલાવાનું તો મર્યાદા ની માને આણે બોલે હું કરવાનું ઉતારે તો તાર પેલા ગાળ ન બોલે હમ ત્યારે બિર તું સમજ્યો ઈદરે કરનો તાર ગાળ ઓકમ બોલે

કોણ બોલો તો હું જે બોલતો હોય કામ હું છું બોલ ની એમ બોલો કોણ એમ વસંત ચાવડા બોલું છું ચાવડા ક્યાં ગામ થી થી wrong number કા ફાટી રે હે મૂકી દે હાલો હા બોલ કો wrong હું બીજો લઉં હમણાં તો ક્યારે હું ફોન કરીને ગાડી બોલતો હતો ને ઘડીક માં wrong number થઇ ગયો કયો કોણ બોલો? હું તને હવાર માં ખબર પડી કે કોણ બોલું છું મુખ હે હવાર તને ખબર પડી છે હું કોણ બોલતો છું હમ એટલે સુ થઇ જાય છે સુ કામ થાય એ ખબર પડી છે તારી મનો નો સોધી નાખ અરે પણ તો ઈ મુ કઈ જ કહું છું તારા ઘરે છે ને એમ વાત છેડી જાય ને ભોસડી ના તું જે બોલતો હોય ને ઘરે નથી તારે એમ વાત છેડી જાય,

લાઇબ્રેરી રોડ મીરા આર્કેડ બીજું એટલા મત બધું આવી જાય લાઇબ્રેરી રોડ મીરા આર્કેડ અમરેલી ને આવી જાય વાંધો નહીં બે નો સંબંધ

હા બસ એમ જ તે હું તારે રોકાણ માં થોકી ને વયો તો શું કરીશ હા તો પણ આવજે પણ હું એમ જ કવ છું તારી મમ્મી ને પૂછ લેજે મારી original કાઢી ને પેટ નો જ લીધો છે ને આપવાની ઓરિજિનલ જ તે હોય તારી મને દીકરો બોલે એટલે કાઠી જ હોય ના ના કેમ કે અમારે અમરેલી કાઠી છે જ તારી જેવા હલકા નથી એટલે મારે પૂછવું પડે અરે પણ અમરેલીમાં કાઠી તો આવું નો હોય તો તું ગમી મન ફાવીવું બોલ ને ગમે એ કરી ને એવા નો કાઠી હોય પણ હું હું કહું છું અમરેલી માં કાઠી રે ને એ તારી જેવા હલકા નથી એમ કઉ છું પણ આ પાદર કાઠાના કાઠી છે ઓલા અરે ગમે રિયાનો કાઠી હોય તો પણ કાઠી આવો હલકો ન હોય હા પણ વિયો આવજે હવે તારા આવવાનું છે તને તકલીફ છે આયલો આવજે તને તકલીફ છે તું આયલો આવજે

હા સુધી તારે એટલા બધું છે ને યાર હશે આ કોઈ વાંધો નહી સુધી ના કાયદે સર અડ્ડું તો જ આવ અડી લેજે અડી લેજે કોઈ વાંધો નહી બીજું કાય તને જ્યાં સારું લાગે અડી લેજે હા પણ તું એટલો બધો એર માં છો તો જ આ અમરેલી માં કાઠી મરી જ ગયા કવાય અમરેલી માં કાઠી તારી જેવા નાલાયક ના પેટ ના નથી એમ કઉ છું હા સુધી બોલો આમ ત્યાં રાખ કો તારી માનો તો મારે રેક ની ઘરે હોય એનો એનું લેવા રાખીશ